મારું નામ શિયાળ વિજય વિઠ્ઠલભાઈ છે. હું શ્રી સમો વિદ્યાલય હાઈસ્કૂલમાં ધોરણ બારમાં અભ્યાસ કરું છું. મતદાન જાગૃતિ માટે લોકશાહીમાં ચૂંટણીનું શું મહત્વ છે એ વિષય ઉપર આપણે આજ વિડીયોના માધ્યમ દ્વારા ચર્ચા કરવાના છે. ભારત એક લોકશાહી દેશ છે. તો લોકશાહી એટલે શું? તો લોકશાહી એટલે કે લોકો વડે લોકો દ્વારા ચાલતું શાસન. બીજો પ્રશ્ન છે, ચૂંટણી શા માટે? તો ચૂંટણી આપણા બધાનું પ્રતિનિધિત્વ કરી શકે તેવા માણસને ચૂંટવા માટે થાય છે. એવો માણસ જે પ્રજાના ના પ્રશ્નો સાંભળે અને તેનો ઉકેલ લાવે, પ્રજાના દુઃખને દૂર કરે અને પ્રજાને શાંતિમય, સુખમય અને પ્રજાને આનંદદાયક બનાવે. તે માટે એક આપણે બધાનું પ્રતિનિધિત્વ કરી શકે તેવા એક ઉમેદવારને ચૂંટવામાં આવે છે. ત્રીજો મારો પ્રશ્ન છે કે મતદાન મહાદાન શા માટે? કારણ કે મતદાન પૈસાનું દાન કરો કે રક્તદાન કરો, એનાથી મહાન દાન છે. મતદાન દ્વારા આપણા ગામ, આપણા વિસ્તાર, આપણું શહેર એ સારી રીતે વિકાસ પામે તે માટે એક સારો ઉમેદવાર આપણે ચૂંટવાનો હોય છે. આ ઉમેદવાર આપણા ઘણા બધા આપણા શહેર, આપણા ગામ, આપણા વિસ્તારમાં અનેક વિકાસના કાર્યો કરીને આપણું જીવન ધોરણ સુધારે છે. તે માટે મતદાન આપણા દરેક વ્યક્તિએ કરવું જોઈએ. મતદાન કરવામાં આપણે બધા આળસ કરતા હોય છે. આપણને એમ થાય આપણે મત દેવા નહીં જઈએ તો શું થવાનું, એક વોટના કારણે શું થવાનું? પરંતુ એક વોટના કારણે ઘણું બધું થઈ શકે છે. એક મતના કારણે એક સારો નેતા એક વોટથી હારી જતો હોય છે, ત્યારે એ એક વોટની કિંમત છે. ક્યારેક નબળો નેતા એક વોટથી આવી જતો હોય છે અને પછી આપણા વિસ્તાર, આપણા શહેર કે ગામમાં વિકાસના કાર્યો નથી થતા. એટલા માટે એક મતની પણ કિંમત છે. તો દરેક વ્યક્તિ જે આ વીડિયો સાંભળે છે તે વ્યક્તિને તો મત દેવા જવાનું જ છે, પરંતુ હે કિતની ભી હો હમ પે મજબૂરી, પર વોટ ડાલના હે જરૂરી. કરે જો દેશ કા ઉત્થાન ઉસી કો કરે હમ મતદાન. બનો ભારત કે ભાગ્ય વિધાતા, અબ જાગો સબ મતદાતા. વીડિયો જે વ્યક્તિ જોવે છે તેની પાસે હું આશા રાખું છું કે આપણો ભારત દેશ છે એ લોકશાહી છે અને તે માટે ચૂંટણી છે.